વલસાડના મોગરાવાડીમાંથી રિક્ષાની ચોરી કરનાર ચીરી ગામનો રીંઢો ચોરને સિટી પોલીસે દબોચી પાડ્યો. વલસાડ શહેરના મોગરાવાડીમાં રહેતા ભરતભાઈ પટેલ તેમની રિક્ષામાં શાળાના વિદ્યાર્થીઓ બેસાડી હેરફેર કરી પોતાનું અને તેમના પરિવારનું ગુજરાન ચલાવે છે. તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તેમણે રિક્ષા પોતાના ઘર પાસે આવેલી એસટીડીઓ નામની દુકાન પાસે પાર્ક કરી હતી. રાત્રિના સમયે કોઈ ચોર ઈસમે અંધારાનો લાભ લઈ રિક્ષા ચોરી કરી ગયો હતો. વલસાડ સિટી પોલીસે રિક્ષા ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન સિટી પોલીસ મથકના સ્ટાફે બાતમી મળી હતી કે મોગરાવાડીથી ચોરાયેલી રિક્ષા એક ઈસમ દમણથી નીકળી કચીગામ ચેકપોસ્ટ થઈ વારી જનાર છે, જેના આધારે સિટી પોલીસની ટીમે વાપી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની મદદથી ચોરીની રિક્ષા કચીગામ ચેકપોસ્ટ ખાતેથી પકડી પાડી હતી. આરોપીને તેનું નામ પૂછતા રવિન્દ્રસિંહ રામ નિહોરસિંહ, ઉંમર વર્ષ ચાલીસ, રહે હાલ ગુલાબભાઈની ચાલી, ઉડિયાચાલ, ચીરી, વાપી, મૂળ રહે થાના ભીખમપુર, જિલ્લો પ્રતાપગઢ, યુપી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે રૂપિયા સિત્તેર હજારની કિંમતની રિક્ષા અને એક ફોન મળી કુલ રૂપિયા એકોતેર હજારના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી છે. આરોપી રિક્ષા ચલાવવાની સાથે ચણોદની એક ગાર્મેન્ટ ફેક્ટરીમાં નાઇટ શિફ્ટમાં વોચમેન તરીકે પણ નોકરી કરે છે. પોલીસના જણાવ્યા અનુસાર પકડાયેલ આરોપી રીંઢો ચોર છે. તેની સામે વર્ષ બે હજાર બાવીસમાં સિલવાસા પોલીસ સ્ટેશનમાં બે, મોતી દમણ કોસ્ટલ પોલીસ સ્ટેશનમાં એક તથા ભિલાડ પોલીસ સ્ટેશનમાં બે મળી કુલ ચોરીના પાંચ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. વલસાડ સિટી પોલીસે રિક્ષા ચોરી કરનારની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.